ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય સપ્તમ વિદુરજીની વિશેષ પૃચ્છા, શ્લોક સંખ્યા 6, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. ભગવાન એક એવૈષ સર્વક્ષેત્રેષ્વવસ્થિતઃ અમુષ્ય દુર્ભગત્વં વા ક્લેશો વા કર્મભિઃ કુતઃ. આ શબ્દાર્થ: ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, એક એકલા, એવ એષ
એવ એષ આ બધા, સર્વ બધા,
આ બધા, સર્વ બધા, જીવેષુ
જીવેષુ
જીવોમાં, અવસ્થિત
જીવોમાં, અવસ્થિત રહેલા, મનુષ્ય જીવોના,
રહેલા છે, અમુષ્ય જીવોના, દુર્ભગત્વમ દુર્ભાગ્ય, વા અથવા, ક્લેશ
દુર્ભગત્વમ દુર્ભાગ્ય, અથવા, ક્લેશ દુઃખો, વા અથવા,
દુઃખો, વા અથવા, કર્મભી કર્મોથી, કુતઃ શા માટે?
કર્મથી કર્મોથી, કુતઃ શા માટે?
અનુવાદ: પ્રત્યેક જીવના હૃદયમાં ભગવાન પરમાત્મા તરીકે સ્થિત છે, તો પછી જીવોના કર્મો દુર્ભાગ્ય અને દુઃખમાં શાથી પરિણમે છે? ભાવાર્થ: વિદુરજીએ મૈત્રેયજીને ત્યાર પછીનો પ્રશ્ન કર્યો, પરમાત્મા રૂપે જીવોના હૃદયમાં ભગવાનનો વાસ હોવા છતાં તેઓ આટલા બધા દુઃખ અને દુર્ભાગ્યને પાત્ર કેમ છે? શરીર એક ફળઝાડ જેવું છે અને એ વૃક્ષની શાખા ઉપર બેઠેલા બે પક્ષી સમાન જીવાત્મા અને પરમાત્મા છે. જીવાત્મા વૃક્ષના ફળ ખાય છે, પણ પરમાત્મા સાક્ષીરૂપ બની અન્ય પક્ષીના કર્મનું નિરીક્ષણ કરે છે. રાજ્યના અધિકારીઓના પર્યાપ્ત નિરીક્ષણના અભાવે રાજ્યના નાગરિકને દુઃખ સહન કરવા પડે, પણ જ્યારે રાજ્યનો મુખ્ય અધિકારી જાતે જ હાજર હોય ત્યારે એક નાગરિકને અન્ય નાગરિક દુઃખ આપે એ કેમ બની શકે? ભિન્ન દ્રષ્ટિકોણથી જોતાં જીવ ગુણની રીતે ભગવાનની સાથે એક છે અને આ રીતે જીવનની શુદ્ધ સ્થિતિમાં તેના જ્ઞાન પર અજ્ઞાનનું આવરણ આવી શકે નહીં, ખાસ કરીને પરમેશ્વરની ઉપસ્થિતિમાં તો નહીં જ. તો પછી જીવ અજ્ઞાનને પાત્ર અને માયાના પ્રભાવથી આવૃત્ત શી રીતે બને? ભગવાન પ્રત્યેક જીવના પિતા અને રક્ષક છે અને તે ભૂત અથવા ભૂતભૃત અથવા જીવન પાલક તરીકે ઓળખાય છે, તો પછી જીવ આટલા બધા દુઃખો અને દુર્ભાગ્યને પાત્ર કેમ બને? આથી સમાધાન માટે વિદુરજી આ પ્રશ્ન પ્રસ્તુત કર્યો. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. એક મહત્વનો પ્રશ્ન અહીંયા વિદુરજી પૂછી રહ્યા છે કે ભાઈ, ભગવાન એક એક કણમાં છે, અંડાંતરસ્થ પરમાણુ ચયાંતરમ, એક એક કણમાં છે, ગોવિંદમાદિ પુરુષમ. તો એક એક કણમાં આપણા દરેકના હૃદયમાં છે, આપણા કર્મના સાક્ષી છે, જુએ છે આપણને. તો પછી અમુષ્ય દુર્ભાગત્વમ વા કલેશો વા કર્મભી કુતઃ, જીવોનું દુર્ભાગ્ય સ્થિતિમાં કેમ મુકાય છે? અને જેના જે કર્મ, કર્મભી કુતઃ, તો જે બધા કર્મ કરે છે તો એનાથી દુર્ભાગ્ય કેમ થાય, દુઃખમાં કેમ પરિણમે છે? ભગવાન છે, જેમ એક પિતા હોય તો એના પુત્રને દુઃખ કદી પડવા નહીં દે પિતા, તો અહીંયા ભગવાન કેમ આવું કરાવે છે? કોઈ વ્યક્તિના ઘરે એ વ્યક્તિ સૂતો એના ઘરમાં ચોરી થઈ જાય તો ભગવાન પરમાત્મા રૂપે છે, ચોર છે, તેને કેમ ભગવાન પ્રેરણા આપે કે તું ચોરી કર? બહુ સરસ પ્રશ્ન છે. હા હા, ભગવાન એક એવા છે, સર્વ ક્ષેત્રે અસ્થિત, દરેક ક્ષેત્રમાં ઉપસ્થિત છે ભગવાન. તો પછી આવું કેમ થાય છે? અહીંયા પ્રભુપાદ કહે છે કે આટલા બધા દુઃખ અને દુર્ભાગ્યનું પાત્ર કેમ છે?
જેમ પ્રભુપાદ અહીંયા એક એક્ઝામ્પલ આપે છે કે જ્યારે રાજ્યના અધિકારીઓના પર્યાપ્ત નિરીક્ષણના અભાવે રાજ્યના નાગરિકને કષ્ટ સહન કરવા પડે, પણ જ્યારે રાજ્યનો મુખ્ય અધિકારી જાતે જ હાજર હોય ત્યારે એક નાગરિકને અન્ય નાગરિક દુઃખ આપે કેમ બની શકે? આ તો એવું થાય કે પોલીસ ઊભો છે અને એક માણસ ચાકુ લઈને બીજાને મારી નાખે છે અને પોલીસ જોયા કરે છે. ઘણી વાર એવું બને છે, હા, કે કંઈક ઘટના, એવી દુર્ઘટના બને, પોલીસ ઊભા ઊભા જોયા કરે છે અને કાંઈ નથી કરી શકતા. એક બહુ મોટો ગુંડો હતો, ગુંડો, રાજકારણી ગુંડો બધો હતો. તેનો પોલીસ આખો એને પોલીસ પ્રોટેક્શન, જેલમાંથી એને બહાર લઈને કોર્ટમાં પ્રસ્તુત કરવાના કંઈક એવું હતું. તો આખો પોલીસનું પ્રોટેક્શન, તમે વિચારો, બહુ ઇમ્પોર્ટન્ટ વ્યક્તિ હતો, પોલીસ પ્રોટેક્શન હતું, તો પણ ત્રણ જણ આવીને એને ગોળીબાર કરીને મારી નાખે છે. તો પોલીસનું પ્રોટેક્શન, પોલીસ સામે છે તો પણ કેમ આવું બને? એટલે આપણે વિચારીએ ને, પછી એની તપાસ કમિટી બેસાય કે કેમ આવું થયું, પોલીસ હોવા છતાં કેમ આવું થયું? સેમ વસ્તુ અહીંયા થાય કે પરમાત્મા રૂપે ખૂનીના હૃદયમાં ભગવાન છે, જેનું ખૂન થવાનું એના હૃદયમાં ભગવાન છે, તો કેમ થવા દે ભગવાન આવું? એટલે એક નાગરિક અન્ય નાગરિકને દુઃખ આપે એ કેમ બની શકે? અહીંયા પ્રભુપાદ આગળ સમજાય છે કે ભિન્ન દ્રષ્ટિકોણથી જોતા જીવ ગુણની રીતે ભગવાનની સાથે એક છે. અને આગળનો પ્રશ્ન, અને આ રીતે જીવનની શુદ્ધ સ્થિતિમાં તેના જ્ઞાન પર અજ્ઞાનનું આવરણ આવી શકે નહીં. શુદ્ધ છે ને જીવ, જીવેર સ્વરૂપે કૃષ્ણ નિત્ય દાસ. અહીં આગળના શ્લોકમાં કહે છે ને, 5 નંબરના શ્લોકમાં, કે શુદ્ધ આત્મા એ શુદ્ધ ચેતના છે અને તે શુદ્ધ આત્મા સંયોગો, સમય, સ્થિતિ, સ્વપ્ન કે અન્ય કારણોથી પણ કદી પોતાની જાગૃતિ ગુમાવતો નથી. તો પછી તે અજ્ઞાનમાં પ્રવૃત્ત શી રીતે બને? એ ગઈકાલે આપણે જોયું આગળ ગયા શ્લોકમાં. અને અહીંયા પણ એ જ ભગવાન કહે છે કે અજ્ઞાનનું આવરણ આવી શકે નહીં, અને ખાસ તો પરમેશ્વરની ઉપસ્થિતિમાં તો નહીં જ. તો પછી જીવ અજ્ઞાનને પાત્ર અને માયાના પ્રભાવથી આવૃત્ત શી રીતે બને? કેટલો સરસ પ્રશ્ન છે. આપણે દરેકને થવું છે કે આપણે કેટલું મોટું પતન થઈ ગયું છે, આપણું કેટલું મોટું પતન થઈ ગયું. ભગવાન નહીં દેખતા, ભગવાન છે પરમાત્મા રૂપે, ઈશ્વર સર્વભૂતાનામ હૃદય અર્જુન તિષ્ઠતિ. તો આપણે ક્યાંથી ક્યાં ચાલ્યા ગયા વિચારો.
પ્રભુપાદ કહી ને કે પહેલા તો જીવ બ્રહ્મ, જીવનું આધ્યાત્મિક જગતમાંથી પતન થાય છે ત્યારે બ્રહ્મલોકમાં એને શરીર મળે છે અને ત્યાંથી પડતા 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 મળના કીડા સુધી પહોંચી જાય જીવ. તો આવું કેમ થાય છે? અને ભગવાનની હાજરી છે ને ભગવાન તો સમોહમ સર્વભૂતેષુ ન દ્વેષ્યોસ્તિ ન મે પ્રિય, મને કોઈ પ્રિય નથી, હું કોઈનો દ્વેષ નથી કરતો, તો આવું કેમ થાય છે? અને આજે જ આપણે ભગવદ્ ગીતામાં વાંચ્યું ને કે ભગવાન કહે છે કે જે શાસ્ત્રના નિયમો, શાસ્ત્ર સમજતો શાસ્ત્રમાં સંશય કરે છે તો એનું પતન થાય છે. ચોથા અધ્યાય આપણે કે એનું પતન થાય છે, તો એનું આવું કેમ થાય? ભગવાન હોવા છતાં શાસ્ત્ર આપણને જ્ઞાન છે, આપણે તો શુદ્ધ જીવાત્મા જે આપણે બધા જ્ઞાની છીએ, સચ્ચિત આનંદ, સચ્ચિત આનંદ, ચિત્ત મીન્સ જ્ઞાનમય છે આપણે. તો આવું કેમ થાય છે? આવું તો નહીં થવું જોઈએ. જેમ કહે છે ને કે હે ધનંજય, પરંતુ જે અજ્ઞાની તથા શ્રદ્ધાવિહીન મનુષ્ય પ્રમાણભૂત શાસ્ત્રોમાં સંદેહ કરે છે તેઓ ભગવત ભાવના પામતા નથી, તેમનું પતન થાય છે. સંશયગ્રસ્ત વ્યક્તિ માટે નથી આ લોકમાં સુખ કે નથી પરલોકમાં. તો આવું કેમ અજ્ઞાન અને શ્રદ્ધાવિહીન કેવી રીતે થઈ જાય છે? આપણે તો ભગવાન સાથે હતા, ભગવાનને પ્રેમ કરતા હતા, ભગવાન આપણને પ્રેમ કરતા હતા, આપણે પૂર્ણ જ્ઞાની હતા. સચ્ચિત આનંદ, ચિત્તમય આપણો સ્વભાવ છે, લક્ષણ છે, જીવાત્માના લક્ષણ છે સચ્ચિત આનંદમય. એ પરમેનન્ટ છે અને આનંદમય અને જ્ઞાનમય છે. તો આપણે અત્યારે અજ્ઞાની, નિરાનંદમય અને અચિત, અરે અસત મીન્સ નથી આપણું બોડી પરમેનન્ટ, નથી આપણને કોઈ આનંદ મળતો કે નથી આપણને જ્ઞાન. આટલી બધી પરિસ્થિતિ કેમ થઈ ગઈ? વિદુરજીનો પ્રશ્ન બહુ સરસ છે અને એટલા માટે સમાધાન માટે આ વિદુરજી આ પ્રશ્ન કે આવું શક્ય કેવી રીતે બને? ભગવાન ઓલ ઓમનિપોટેન્ટ, એ શક્તિશાળી છે, સર્વજ્ઞ છે, બધું જ જાણે છે ભગવાન, તો જીવના અજ્ઞાનમાં કેમ પડવા દે છે એવો પ્રશ્ન. શા માટે જીવ અજ્ઞાનમાં પડે છે? તો ભગવાનની ઉપસ્થિતિમાં તો આવું થવું જ નહીં જોઈએ. ભગવાન પ્રત્યેક જીવના પિતાને રક્ષક છે અને તે ભૂત ભૃત અથવા જીવનનો પાલક તરીકે ઓળખાય છે. થવું તો નહીં જ થવું છે. ઘણીવાર આપણે જોઈએ છે કે કોઈક વ્યક્તિ ભિખારીની જેમ ફરતો હોય, હા, આપણે અરે એક ઉદાહરણ જ લઈએ કે ભિખારીની જેમ નહીં પણ દયનીય સ્થિતિમાં, જેમ કે અંબાણીના બે છોકરા, એક મુકેશ અંબાણી અને એક અનિલ અંબાણી. તો મુકેશ અંબાણીનો એક મિનિટ 1 કરોડ કમાય છે, હા, ને એનો ભાઈ, સગો ભાઈ દેવાદાર છે. આવું કેમ થાય ને શક્ય? હા, તો આપણે કોઈ જોઈએ બાળક કેમ ફાટેલા તૂટેલા કપડાં પહેરે, અરે તું તો આ મોટા વ્યક્તિનો છોકરો છે, તું કેમ આવો ભિખારની જેમ ફરે છે? સેમ આપણી હાલત એવી છે કે આપણે અજ્ઞાનથી કેમ આવૃત થઈ ગયા અને કેમ દુઃખ ભોગવીએ છીએ? ભગવાનની હાજરી છે, આપણે ભગવાનના અંશ છે, દરેક જીવ ભગવાનના અંશ છે, તો કેમ આવી હાલત થઈ છે? આ તો બહુ મહત્વનો પ્રશ્ન છે અને આ પ્રશ્નના ઉત્તર માટે આપણે શ્રીમદ ભાગવતમ વાંચવું જોઈએ. આનો ઉત્તર હવે આવશે, કારણ કે એકદમ સાચી વાત છે ને આ પ્રશ્ન. પણ આ પ્રશ્ન લોકોને થતો નથી કે ભાઈ આપણે કેમ દુઃખ ભોગવીએ છીએ, કારણ કે અહંકારે મત હૈયા નિતાય પદ પાશરિયા અસત્યેર સત્ય કરી માને. કારણ કે જેણે નિત્યાનંદ ભગવાનના ચરણકમલનો આશ્રય નથી લીધો, નિતાય પદ કમલ કોટીચંદ્ર સુશીતલ, જે ભગવાન નિત્યાનંદ પ્રભુ કે જેમના ચરણ કમળ કરોડો ચંદ્રની ચાંદનીથી પણ શીતળ છે. વિચારો, એટલે આ તો એક અંદાજ આપવા માટે, એક ચંદ્રની ચાંદનીથી જ આપણને શીતળતા મળે તો કરોડો ચંદ્રની ચાંદની જેવા ભગવાનના નિત્યાનંદ પ્રભુના ચરણ કમળ જેણે નથી આશ્રય લીધો તો એ નિતાય પદ પાસરિયા અસત્ય સત્ય કરી માને. એટલે લોકોને સત્ય શું છે એ કાંઈ જ અંદાજ જ નથી. આપણે કેમ દુઃખ ભોગવીએ અંદાજ જ નથી. એ દુઃખ વિચારતા જ નથી કે દુઃખ છે. 1000 કરોડ 2000 કરોડ હોય છતાં પણ એ વ્યક્તિએ ફેક્ટરી જવું પડે, ટેન્શનમાં રહેવું પડે, એવું કેમ બને, કેમ દુઃખ આવે છે એ વિચારતા નથી કોઈ કે મારી પાસે આટલો બધો પૈસો છે. જ્યારે આપણે ગરીબ હોય ત્યારે આપણે વિચારીએ બસ આપણે આટલું ઘર મળી રહે તો આપણે સુખી થઈએ, આપણું થોડું ઇન્કમ સારી હોય, મહિને એકાદ લાખ રૂપિયા અત્યારે મળી જાય તો બહુ છે, પાછી આપણે કંઈ જરૂર નથી. પણ 1 લાખ મળ્યા પછી મહિને નહીં દિવસને 1 લાખ કમાય વ્યક્તિ, હા, મહિને 3 કરોડ કમાય, અરે સોરી 30 લાખ કમાય, તો એને સંતુષ્ટિ કેમ ને દુઃખમાં કેમ છે એ આપણે જોઈ શકીએ. એટલે લોકોને ખબર જ નથી કે હું આજે વધારે કમાઉં તે મારું દુઃખ છે. એટલે મોટા ભાગના લોકોને તો આ પ્રશ્ન સમજ જ નહીં પડશે કે ભાઈ જીવોના કર્મ દુર્ભાગ્યના દુઃખમાંથી ક્યાંથી પરિણમે છે. જીવો તો કહે કે હું તો બહુ સુખી છું, મારી કરોડપતિ છું. પણ જે દૂરદ્રષ્ટિ હોય એને વિચારે. જેમ કે આપણે ગઈકાલે એક મંદિર જોયું, વિશાળ મંદિર બનાવ્યું છે, બધા માળ ઉપર મોટો સભાખંડ, અને મંદિરમાં બે જ લોકો રહે, બે જ, તે પણ પૈસા આપીને પૂજા કરાવે એવા જ લોકો રહેવાના છે, ને આટલું વિશાળ બનાવ્યું. તો આપણો પહેલો પ્રશ્ન એ થાય કે આ વિશાળ બનાવવાની જરૂર શું છે? વર્ષમાં એક કે બે વાર ભેગા થાય તો આવું વિશાળ કરવાની શું જરૂર છે? શા માટે પેટ છોડીને પીડા ઊભી કરવી? ને ઊભા એટલે લોકોને ખબર જ નથી કે આટલી મોટી વસ્તુ આપણને દુઃખ આપશે. એનું મેનેજમેન્ટ કરવું, સફાઈ કરાય, પૂજા કરવા માટે બે જણને, સફાઈ કરવા માટે 20 જણ રાખવા પડે, એટલું મોટું મંદિર બનાવે, 4 માળનું. હા, વિચારો તો. પણ લોકોને ખબર નથી કે આટલું આમાં શું દુઃખ છે. જો કેટલા લોકો આવે છે ને જોશે અને ઓહો બહુ સરસ બહુ સરસ, પણ એની પાછળ કેટલી સફાઈ, સાફ સફાઈ ને આ બધું, એ માણસ ક્યાં છે? એટલે એને પગારદાર રાખવા પડે મંદિરમાં. પછી મંદિરમાં પગારદાર રાખવા પડે એટલે મંદિરનું મેન્ટેનન્સ વધી જાય. ભગવાન કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ. આ તો જો કે શુદ્ધ ભક્તિનું મંદિર નહોતું, આ તો અશુદ્ધ મંદિર હતું, અને એમાં ખાલી બધા જ ગુરુને ભગવાન બનાવીને બેસાડી દીધેલા, એટલે એ તો બુદ્ધિ આવવાની જ નથી. પણ આ લોકો આપણે દુઃખી થઈશું આટલું મોટું મંદિર બનાવીને, પણ એ વિચારતા નથી. એટલે પ્રભુપાદ કહે છે કે આપણું કાર્ય મંદિર બનાવવાનું નથી, આપણું કાર્ય લોકો સુધી આ વસ્તુ પહોંચાડવાની છે, ભગવદ્ ગીતાના જ્ઞાનને પહોંચાડવાનું છે, અને એ પહોંચાડવા માટે આપણે મંદિર બનાવીએ છીએ. નહીં કે લોકો જોશે અને આ પ્રશંસા કરે, વાહ વાહ બહુ સરસ બનાવ્યું, એટલે મંદિર નથી બનાવતા. પણ કારણ કે મંદિર આપણને કોઈક સ્થાન જોઈએ કે જ્યાં લોકોને બોલાવી શકાય, જ્યાં આપણે ભેગા મળી શકીએ, એટલા માટે મંદિર બનાવીએ છીએ. એટલે અને કોઈ આવે કે ચાલો હું દાન આપવા તૈયાર છું, એટલા માટે આપણે મંદિર બનાવીએ છીએ. પણ લોકો જોશે અને બહુ મંદિરમાં જ જોશે અને ભગવાન કોણ છે એ જોશે જ નહીં, એવું જ થઈ જાય ને. એટલે મૂળ દુઃખ ક્યાં છે એ કોઈને ખબર નથી.
દુઃખ અને આટલા બધા દુર્ભાગ્ય, આપણા કર્મ, આપણે કાંઈ પણ કર્મ કરીએ દુર્ભાગ્યમાં પરિણામે. સારા કર્મ કરીએ પૈસા આવે તો એ પૈસાથી આપણું દુર્ભાગ્ય વધે છે. જે પૈસા ભગવાનની સેવામાં નહીં લગાડીએ તો દુર્ભાગ્ય વધે છે. પણ લોકોમાં એ બુદ્ધિ જ નથી, એટલે આ પ્રશ્ન જ નહીં સમજી શકશે પહેલાં તો લોકો કે ભાઈ હું તો બહુ સુખી છું, હું તો કરોડપતિ છું, અમે તો જો આટલું સરસ બનાવી દીધું મોટું મંદિર, અમે જો કેટલા બધા આગળ છીએ. તો આ નથી સમજી શકતા કે એકચ્યુઅલી આ જ વસ્તુ દુઃખ લાંબા ગાળે દુઃખ ઉત્પન્ન કરશે. તો આ રીતે આ બહુ સુંદર પ્રશ્ન છે અને એનો ઉત્તર આપણને આગળ મળશે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.